મોજ મસ્તી મનોરંજન અને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ચાલો આજે બતાવી દઉં તમને માધવપુરનો મેળો. આમ તો ગુજરાતમાં ઘણા મેળાઓ થાય છે, પણ એક અદ્ભુત અને અનેરો મેળો એટલે માધવપુરનો મેળો. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહની યાદમાં યોજાતો મેળો એટલે માધવપુરનો મેળો. અને એટલે જ કહેવાયું છે કે માધવપુરનો માંડવો આવે જાદવ કુળની જાન, પરણે રાણી રૂકમણી અને સાક્ષાત દુલ્હા કોણ? શ્રી કૃષ્ણ ભગવાન. તો અત્યારે આપણે જઈએ છીએ પોરબંદરથી માધવપુર. મારી સાથે છે આજે ડ્રાઇવિંગ કરે છે મિસ્ટર મેન્જુકિક ગોન્ઝાલ્વેસ. અમેરિકાના કેલિફોર્નિયા રાજ્ય છે, ત્યાંના નથી પણ અહીં પોરબંદર બોખીરા રિલાયન્સ પેટ્રોલ પંપની વાહે રહીએ અને મૂળ નામ છે મનાભાઈ, આપણા મિત્ર છે. અને પાછળ ગુજરાતના કોઈ પણ કટાઈ ગયેલા નળ રિપેરિંગ કરવાના સ્પેશિયાલિસ્ટ પ્લમ્બર એટલે કે ડેની ડિકોસ્ટા. દિવ્યેશભાઈ આફ્રિકાના ઝિમ્બાબ્વેના નથી પણ અહીં પોરબંદરના જ છે. અને પાછળ એક હસ્તી બેઠી છે દીપકભાઈ પાઠક. એ હિમાચલની અંદર આઠ રિસોર્ટ, માઉન્ટ આબુની અંદર ચાર રિસોર્ટ અને દીવની અંદર બે રિસોર્ટ. આમાંથી એકય પ્રોપર્ટી એની નથી. એ પણ મારી સાથે પોરબંદર મારી એવા દીપકભાઈ.
માધવપુરનો મેળો એટલે સાંસ્કૃતિક મેળો, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતનું મિલન એટલે માધવપુરનો મેળો.
વાહ ભાઈ વાહ,
અને આજે ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપણે મોજ માણવાની છે, તો આપણે જઈ રહ્યા છે માધવપુરનો મેળો ને મેળો મારો રંગીલો.
ભાઈ વાહ વાહ. મેળે મેળે આવે ને મેળે મેળે જાય એને બસ મેળો કહેવાય. પણ ભાઈ તું હે ને સામું ધ્યાન રાખજે, બાકી જો આગળ વિડીયો બંધ થઈ જાય ને તો સમજી લેવું કે અમે ઠોકાઈ ગયા, એટલે તારે સામે જ ધ્યાન રાખવાનું. ચાલો માધવપુરના મેળે, અને એ પેલા થોડીક મસ્ત ઝલક બતાવી દઉં પોરબંદરથી માધવપુરના જોરદાર રોડની. તો હાલ આપણે પહોંચી ચૂક્યા છીએ માધવપુરના મેળે. અદ્ભુત મેળો અને માધવપુરનો મેળો કે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહ જે આપ લાઈવ જોઈ શકો ને તમારી આંખોથી નિહાળી શકો એવો અદ્ભુત મેળો એટલે માધવપુરનો મેળો. અને ઇતિહાસની વાત કરું તો ભગવાન શ્રી કૃષ્ણના રૂકમણીજી સાથે અહીં વિવાહ યોજાયા હતા, એટલે એની યાદમાં દર વર્ષે આ મેળો ઉજવવામાં આવે છે. આ વર્ષનો મેળો સત્તર એપ્રિલથી પાંચ દિવસ સુધી છે અને એકવીસ એપ્રિલે છેલ્લા દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જાન પરણી અને પરત દ્વારિકા જશે, ત્યાં ભવ્ય રિસેપ્શન થશે અને અદ્ભુત આ મેળો છે. તો ચાલો સૌથી પહેલાં બતાવી દઉં કે કેટલા વિભાગ છે, શું ખાસિયત છે અને પૂર્વ અને પશ્ચિમ ભારતનું મિલન કહેવાય છે આ મેળાને. રૂકમણીજી હતા એ પૂર્વ ભારતના હતા, એટલે કે જે આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ આ જે રાજ્યો છે એ બધા રાજ્યના લોકો આ મેળામાં આવે છે.
અને પોતાની કલા, સંસ્કૃતિ, ખાણીપીણી એવી બધી કલાઓ અહીં દર્શાવે છે. તો ચાલો બતાવી દઉં તમને અદ્ભુત મેળાની કેટલીક ઝલક. તો અદ્ભુત કલા સંભળાઈ કચ્છમાંથી, કચ્છ ભુજમાંથી.
અમે કચ્છ ભુજ, કચ્છ ભુજ થી આવે છે.
તો અદ્ભુત આપ સંગીતની મોજ માણી હમણાં.
વાહ ભાઈ, ક્યા બાત ક્યા બાત.
કચ્છડો બારે માસ ત્યાંથી આ મિત્રો પધારે છે, બરાબર? તો સરસ મજાની તમે જે શૈલી રજૂ કરી, સાંભળીને ખૂબ આનંદ થયો. ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.
Thank you.
આ મેળાની અંદર વિશાળ ડોમ છે અને ડોમની અંદર તો હાલ કાર્યક્રમ ચાલુ છે, પણ બહારથી પણ લોકો જોઈ શકે ને એના માટે મોટા ડિસ્પ્લે મૂકવામાં આવ્યા છે. અને મસ્ત અત્યારે જે સેવન સિસ્ટર રાજ્યો છે એ લોકોની કંઈક કલાકૃતિ અંદર આવી રહી છે. તો હાલ આપણે છીએ મેળાની અંદર જે ડોમ બનાવવામાં આવે છે સાંસ્કૃતિક કાર્યક્રમનો, અને બેથી ત્રણ હજાર માણસો એક સાથે બેસી શકે ને એવો સરસ મજાનો આ ડોમ છે. તો આપણે પણ થોડા સાંસ્કૃતિક કાર્યક્રમનો લાભ લઈએ. થોડી વાર પહેલાં પાઠકભાઈ ઓલું ગીત આવ્યું હતું, એ કંઈક નાગાલેન્ડનું હે, માલા બાસા કો ગાસા, એટલે એમાં આપણે ખબર ના પડે પણ જોવાની મજા બહુ આવે.
નાગાલેન્ડ બાજુનું. હમ
બાકી કેવું લાગે?
બહુ જમાવટ છે. હવે ઉનાળામાં એસી ડોમ એટલે વાત જવા દો, ફુકાર્યું છૂટે પવન.
ફૂંકાર્યો હા, ઠંડા ઠંડા કુલ કુલ. અને હમણાં સાંસ્કૃતિક રાસની અંદર આવશે ગુજરાતના ઘરેણા સમાન ઘેડ વિસ્તારની દીકરીઓ જે તલવાર બાજી કરે છે અને ઢાલ ને તલવારને આમ જોઈએ ને તો જનૂન ચડે ને એવી આ વિસ્તારની ખુમારી છે. તો અત્યારે આપણે જે સેવન સિસ્ટર રાજ્યો છે આ વિવિધ સ્ટોલની આખી આખી છે ને ડિપાર્ટમેન્ટ વાઇઝ હોય છે, એટલે હવે આપણે ખરીદી ચાલુ કરી અને ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા.
હસ્તકલાકારી
જય માધવરાય. તો આ પ્રોડક્ટ લઈ શકો અને ડિજિટલ ઇન્ડિયાનો પણ મેસેજ છે, કોઈ પણ વસ્તુ તમે ખરીદી કરો તો ડિજિટલ પેમેન્ટ કરી શકો. શરત એટલી છે કે તમારા બેંકમાં પૈસા હોવા જોઈએ. તો ચાલો મિઝોરમ સ્ટેટ પર પૂરું થાય છે, આગળનું રાજ્ય બતાવો. બરાબર,
પહેલી વખતમાં નહીં ફાવે, પણ વસ્તુઓ
શું અઘરું છે, કૃતિઓ જોઈ શકો છો, લાકડાનું છે.
આપણે જે દેશી ખાંડણી અને દસ્તો હોય પણ તો એકદમ વજનમાં હલકા
આ નાગાલેન્ડની પોતાની કંઈક સંસ્કૃતિના બધા વાસણો ને એવું બધું કલાકૃતિઓ છે. આ શું છે ભાઈ?
ખાંડણી, દસ્તો, આપણે અથાણા ભરવા માટેનો હમ પૂરો પૂરો અનુભવ.
કોઈ અનુભવ ખરો ઘેરે આનો? અનુભવ ખરો ઘેરે આ બધા કામનો? એમ તો નાગાલેન્ડથી પધારેલા ભાઈને પણ મોજે ગુજરાતમાં થોડોક રસ પડ્યો એટલે સર્ચ કરાવે છે પાઠકભાઈ.
ઇન્ટરનેટ કનેક્ટિવિટી સ્લો હે ભૈયા,
હવે આ ભાઈને ભાઈ ગુજરાતીમાં કંઈ હરામ ટપા પડવાના છે નહીં, પણ છતાં આપણી ચેનલ જોવે છે, કાંઈ વાંધો નહીં. બતાવો એને મોજે Gujarat.
ભૈયા કનેક્ટિવિટી સ્લો હે આપકી.
ભાઈ કનેક્ટ લોસ થોડા इंटरनेट का दिक्कत है, नहीं आएगा अभी। मिलते क्या आपका नाम क्या बताया? બેબેટો. બધું બધું બહુ અઘરું હે. ચાલો નાગાલેન્ડ પૂર્ણ કરીએ, એ મોજે ગુજરાતને ગોતી લે ત્યાં સુધી તમને આગળનો વિડીયો બતાવું.
જોયું કે સેવન સિસ્ટર રાજ્યોના હસ્તકલા કારીગરીની ફેમસ વસ્તુઓ છે.
યસ,
એ જ રીતે આ બાજુ આપણે જોઈએ તો ગુજરાતના જે ફેમસ સિટી છે રાજકોટ, ખંભાત, આ જ રીતે બને છે પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતનું મિલન એટલે માધવપુરનો મેળો,
બરાબર. વાહ ભાઈ વાહ. ચાલો આગળની કેટલીક ઝલક બતાવી દઉં. તો ભાઈ અટાણ સુધી જે જોયો ને એ પ્રોફેશનલ માધવપુરનો મેળો હતો, સાંસ્કૃતિક મેળો.
સાંસ્કૃતિક મેળો.
આ મેળો છે ને લોકમેળો અને ભાતીગળ મેળો, એનું સમન્વય છે. એટલે આ બાજુ આપણે પાછળ જોયો ને એ બધો સાંસ્કૃતિક મેળો હતો, અને હવે આ બાજુ આપણો જે લોકમેળાની ધબાધબી ચાલુ થાય ને, રાધે શ્યામના ગોલા, કૃષ્ણા પાણીપુરી, ચીપ્સ, પછી કસટ આઈસ્ક્રીમ ભેરુનાથ.
ભેરુનાથ કસાટા આઈસ્ક્રીમ.
તો હવે હે ને હાવ દેશી મેળો ચાલુ થાય. આવો એની પણ થોડી મજા લઈએ. અને આપણે જે જન્માષ્ટમીના લોકમેળાઓ થાય ને જે ધબાધબી બોલતી હોય એ બધી ધબાધબી બોલે છે, એ આ બાજુ આપણા લોકમેળા જેવો માહોલ હોય છે. તો ઘણા બધા મિત્રો આ માધુપુરના મેળામાં જોડાઈ ગયા છે.
કાલે પાછા આવશો.
મોજે ગુજરાતમાં આપ સૌનું સ્વાગત કરું છું. મેળો એટલે મેળે મેળે આવે ને મેળે મેળે જાય એને મેળો કહેવાય. તો તમે મેળે મેળે જ આવ્યા ને?
દરિયે મેળે મેળે આવ્યા, ખાઈને આવ્યા, દરિયા પવન ખાઈને.
મેળે જ આવ્યા. ક્યાંથી આવો આપ? બાટવાથી. બાટવા.
માણાવદર તાલુકો.
બોલો લીલ પૈણાવે બાટવા એવું કઈક કહેવાય ઈ
હા,
તો લગ્ન ના થયા હોય એના લીલ પૈણાવે ને એવું કઈક હોય.
માળા થઈ ગઈ.
તો આવી બધી મોજ છે આ મેળામાં ભાઈ. ચાલો મળીએ કેટલાક નવા મિત્રોને અને માણીએ માધવપુરનો મેળો. આવજો. જો આ આવી ગયા મિસ્ટર મેન્જુકિક ડિકોસ્ટા. આને હે ને સાંસ્કૃતિક મેળા હારે કઈ લેવા દેવા નથી. અત્યારે શું ગોતે, સલિયાના સણા બટેકા કે ભૂંગરા બટેકા કે ભૈરવનાથની આઈસ્ક્રીમ,
હાલો આમ આગળ જઈ ઓલે આસામની વાનગી ખાઈ, આસામની.
આસામની વાનગી.
આ છે સૌરાષ્ટ્રની ફેમસ આઈટમ ભૂંગરા બટાકા.
તો માધવપુરના મેળામાં હે ને લોકમેળા જેવી જમાવટ છે, જમવાનું બધું સારું મળી જાય છે. તો ભાઈ આ આ કયા ઢોકળા છે આપણે ખાવા બેઠા?
એ લાઈવ આઈપીએલ નો મેચ જેમ લાઈવ આવે ને એમ લાઈવ ઢોકળા, ખમણ ઢોકળા.
લાઈવ આઈપીએલ નો મેચ આવે, શું વાત છે.
ખાવ તો એ ખમણ, ન ખાવ તો એ ખમણ.
હા હે ને આ ઓલા આપણે રામાયણ સિરિયલ આવતી ને એમાં જે યુદ્ધ થતું ને તે જે હથિયાર લઈને આવતા ને એવું હે.
ત્યારે આવું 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 તીર આવું તીર છૂટતો.
પણ આ બટેકામાંથી કંઈક બને અને શું કહેવાય ખબર નથી, આપણે દેહી માણસ છીએ પણ ખાઈ જાવું એ પાકું હે. બરાબર ભાઈ?
વધવા નહીં દઈએ કઈ.
વધવા કઈ લગભગ આમે આપણે કઈ દવું નહીં વધવા છેલ્લે તક. અને ખાવું કેમ ને એ મોટો પ્રશ્ન હે. એક કાર આને પેલા ભૂંગળું હલવાઈ રહ્યું બાયણે કાઢ, એ ખાઈ જા, નાખી ના દેતો. તો મિત્રો આને કહેવાય જલેબી ચિપ્સ, બરાબર?
જલેબી ચિપ્સ.
એટલે મને પૈસા ત્યાં દીધા તુંય થોડુંક ખા, બધું નથી લેવાનું, આગળથી થોડુંક ખા. તો આ છે હરી, એ તમને ખબર હે ને મને ખબર. હવે આને આપણે મૂકી દઈએ અને આગળનો મેળો કરાવો. ચાલો હવે આપણે ભાઈ ફૂગવા આવ્યા રાધેશ્યામના ગુલાબ, રાધેશ્યામ આઈસ ડીશ. આ ખરેખર હે ને આપણે સરકારને વિનંતી કરવી જોઈએ કે આ રાધેશ્યામના ગોલા હે ને એને એકાદો એવોર્ડ આપવો જોઈએ. એકેય મેળો એવો ના હોય કે રાધેશ્યામ ના હોય.
સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના કોઈ પણ મેળામાં જાઓ, રાધેશ્યામના ગોલાનો સ્ટોલ જોવા મળે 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 ને ગોલા એટલે ગોલા પાછા
ગોલા એટલે ગોલા હો, કલર વાળા ગોલા હો.
કલર વાળા ગોલા.
પાછળ હાલે છે લોક મેળો, આપ જોઈ શકો છો મોતનો કૂવો. દસ દસ રૂપે મેં લડકી ચલાएगी મોટરસાઇકલ.
મોત નો લડકે ચલાएंगे મોટરસાઇકલ, बीस रुपए बीस रुपए લડકે ચલાएंगे મોટરસાઇકલ.
ચલો આ જાઓ, મોત કા મોત કા ખેલ લાઈવ દેખ લો, લડકી ચલાएगी મોટરસાઇકલ.
મોતનો કુવો ન હોય ન્યા સુધી મેળો મેળો ગણાય નહીં.
હાલ આપણે આવી ચૂક્યા છીએ એક એવા સ્ટોલમાં જ્યાં તમને વાંચી સંભળાવું, હું જાગૃત મતદાર છું, અવશ્ય મતદાન કરીશ. તો માધવપુરના મેળાની અંદર આ પણ એક સરસ મજાની કામગીરી જોવા મળી. સેલ્ફી પોઈન્ટ પણ અહીં રાખવામાં આવ્યો છે. તો આવો સૌ લોકશાહીનું પર્વ ઉજવીએ અને આવનાર લોકસભાની ચૂંટણીમાં સૌ નાગરિકો વધુને વધુ મતદાન થાય એવું ચૂંટણી પંચનું આ સરસ કાર્ય પણ માધવપુરના મેળાની અંદર જોવા મળ્યું. આવનાર ચૂંટણીમાં વધુને વધુ મતદાનમાં જોડાઈએ એવી અપીલ કરું છું અને ચૂંટણી પંચનો પણ આપણે ધન્યવાદ માનીએ કે મેળાની અંદર આવી સરસ મજાની જાગૃતિ માટેની વ્યવસ્થા કરવામાં આવી.
ગાય હારું હો કલાકારો બે ગાય બે.
તો આવો અદ્ભુત હોય છે માધવપુરનો મેળો, ખૂબ મજા આવી. તો આવજો, ફરી મળીશું એક નવા મેળા સાથે, એક નવા માણસ સાથે, એક નવા સ્થળ સાથે.